તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારને લઈને વાત કરીએ તો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ચોકલેટ કરતાં પણ ડુંગળી સસ્તી થઈ છે. મિત્રો, ખેડૂતો દ્વારા વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવતું હોય છે, ત્યારે ખેડૂતો જ્યારે પોતાના ખેતરમાં કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય છે ત્યારે તેઓ સારા આર્થિક ઉપાર્જનની આશાએ જે તે પાકનું વાવેતર કરતા હોય છે. રાજકોટની મિત્રો આસપાસ ખેડૂતોએ પણ પોતાની ડુંગળીનું ખૂબ સારા ભાવ મળે તેવી આશાથી વાવેતર કર્યું હતું. ડુંગળીનો પાક તૈયાર થઈ ગયા બાદ મિત્રો તેઓ આ ડુંગળીનો પાક લઈને રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા. ત્યારે મિત્રો ખેતી એ ખેડૂતોનો મુખ્ય વ્યવસાય હતો. જે ખેડૂતો મિત્રો પોતાના ખેતરમાં વિવિધ પાકનું વાવેતર કરતા હોય છે અને તેમના વેચાણમાં થતા નફા ઉપર પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. જોકે મિત્રો ડુંગળીની ખેતી એ નફાની નહીં પરંતુ ખોટની ખેતી અત્યારે બની ગઈ છે. ખાસ કરીને જ્યારે મિત્રો ડુંગળીની નિકાસબંધી પર પાબંદી લગાવવામાં આવી હતી ત્યારબાદ મિત્રો ખાસ કરીને ડુંગળીના ભાવ નીચે પડતા જોયા છે. પરંતુ મિત્રો અત્યારે જોઈએ તો ડુંગળીના ભાવ એ ચોકલેટ કરતાં પણ સસ્તી ડુંગળી મળવા લાગી છે. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે, તમારો અભિપ્રાય શું છે, કોમેન્ટમાં એકવાર લખીને જરૂર ને જરૂર જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હીરા ઉદ્યોગ માટે રાહતના સમાચાર આવ્યા છે. ફરી એકવાર મિત્રો વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી મંદીના વમળમાં ફસાયેલા હીરા ઉદ્યોગ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વિશ્વની સૌથી મોટી હીરા બાઇનિંગ કંપની ડી બિયર્સ દ્વારા રફ હીરાની ડિમાન્ડમાં વધારો થયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે અને આ દાવા થકી મિત્રો હીરા ઉદ્યોગકારો હીરામાં હવે સારા વેપારની આશા સેવી રહ્યા છે. મંદીમાં ધકાયેલા હીરા ઉદ્યોગને મિત્રો બેઠો કરવા માટે અનેક પ્રયત્નો થવા છતાં પણ હીરા ઉદ્યોગમાં મંદી યથાવત રહી હતી. જોકે મિત્રો છેલ્લા ક્વાર્ટરમાં એટલે કે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરમાં રફ હીરાની ડિમાન્ડમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે અને રફ હીરાની ડિમાન્ડ ત્યારે જ વધે છે જ્યારે તૈયાર થયેલા હીરાનું બજારમાં વેચાણ થાય છે. એટલે કે મિત્રો હવે આવનારા સમયની અંદર હીરા ઉદ્યોગમાં ફરી એકવાર તેજી આવે તેવું દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. હમણાં મિત્રો ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો ગુજરાતના માથે કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ 2024ની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર. પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લસણ મોંઘું થશે. 500 રૂપિયાને કિલો મિત્રો લસણ પહોંચી ચૂક્યું છે. મિત્રો, દેશભરમાં લસણના ભાવ અત્યારે ભારે વધી રહ્યા છે. 15 દિવસમાં મિત્રો લસણ 200 રૂપિયા કિલોના ભાવે વેચાતું હતું, તે હવે 300 રૂપિયા મોંઘું થયું છે અને આથી અત્યારે મિત્રો પ્રતિ કિલો લસણના ભાવ 500 થયા છે. મિત્રો, દિલ્હી, ઉત્તર પ્રદેશ, ગુજરાત, પશ્ચિમ બંગાળ સહિતના દક્ષિણી રાજ્યોમાં પણ લસણના ભાવ આસમાને પહોંચ્યા છે. મિત્રો, લસણના વેપારીઓના જણાવ્યા મુજબ મોટાભાગના લસણની નિકાસ નાસિકથી અન્ય રાજ્યોમાં થાય છે, પરંતુ મિત્રો આ વખતે ઉત્પાદન ઘટવાને કારણે ભાવો વધ્યા છે. એટલે કે મિત્રો લસણની અંદર આ વર્ષે ઉત્પાદન ઓછું થયું છે, જેથી કરીને ભાવોની અંદર વધારો થઈ ચૂક્યો છે અને 500 રૂપિયા કિલોએ લસણના ભાવ પહોંચી ચૂક્યા છે, જે મિત્રો લગભગ કાજુ બદામના ભાવ જેટલા જ થયા. સાથે જ મિત્રો બીજી તરફ જોઈએ તો કાંદાના ભાવ મિત્રો મફતના ભાવે અત્યારે કાંદા ડુંગળી વેચાઈ રહી છે. એક બાજુ મિત્રો લસણના ભાવ 500 પહોંચ્યા છે, તો મિત્રો ડુંગળીના ભાવ જે છે તે પગના તળિયા સુધી મિત્રો નીચે પહોંચી ચૂક્યા છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને 1000 રૂપિયા આપવામાં આવશે દર મહિને. મિત્રો, ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મહિલાઓએ મિત્રો કોઈપણ કારણોસર તેમના પતિઓને ગુમાવ્યા છે તેમને 1250 રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવશે. મિત્રો, 2019થી આ યોજના 1000 રૂપિયાની રકમ વધારીને 1250 રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું. બાદમાં મિત્રો આ યોજનાનું નામ બદલીને ગંગા સ્વરૂપ યોજના રાખવામાં આવ્યું 2022ની અંદર. અને મિત્રો આ યોજનાની અંદર દરેક વિધવા મહિલાઓને 1250 રૂપિયાનું માસિક ભથ્થું આપવામાં આવે છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખાસ અમે ભારત પર હુમલો કરવા માટે તૈયાર છીએ તેવું મિત્રો કહ્યું છે. મિત્રો, પાકિસ્તાનના કાર્યવાહક પ્રધાનમંત્રી અનવર ઉલ હક કાફરે ફરી એકવાર મિત્રો ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું છે. મિત્રો, પીઓકેની એસેમ્બલીમાં 5 ફેબ્રુઆરીએ સંયુક્ત કાશ્મીર દિવસની ઉજવણી કરતી વખતે ગિલગિટ બાલ્ટિસ્તાન પર ભારતનો પણ દાવો કર્યો છે. મિત્રો, જો તેઓ હુમલો કરવા માંગે છે તો અમે પણ હુમલો કરવા તૈયાર છીએ. તેણે ભારત પર કાશ્મીરના આતંકવાદ ફેલાવવાનો આરોપ લગાવ્યો હતો. તેણે કહ્યું હતું કે ભારત 76 વર્ષથી કાશ્મીરીઓ પર અત્યાચાર કરી રહ્યું છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 10,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવી શકે છે. મિત્રો, ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે 10,000 રૂપિયાની બેંકમાંથી સહાય આપવામાં આવશે. મિત્રો, પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે 10,000 અને બીજા વર્ષે 20,000 રૂપિયા સુધીની સહાય લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે નાના પરિવારો આગળ આવે અને નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગભર કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય આ યોજનાનો સરકારનો છે. તો મિત્રો, દરેક નાના માણસોને અને ગરીબ પરિવારોને 10,000 રૂપિયા માત્ર ને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે આપવામાં આવશે, જેથી કરીને તે લોકો પોતાનો વ્યવસાય શરૂ કરી શકે.
વાત કરીએ તો ખેડૂતોની લોન માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે સરકાર તરફથી. મિત્રો, ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો, દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકારે 2004ના વર્ષ બાદ જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે. અને કહેવાય છે કે મિત્રો, મોદી સરકારે આપેલું આ વચન જે છે તે મોદી સરકાર દ્વારા જો કોઈ પણ વચન આપવામાં આવે છે તે ક્યારેય ફકતું નથી અને હંમેશા સાચું જ વચન આપે છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ, 2022ની સાલ જતી રહી છે, તેને પણ 2 વર્ષ થયા છે. ખેડૂતોની આવક બમણી થવાની બદલે અત્યારે અડધી જરૂર થઈ ગઈ છે. તો આ મુદ્દે મિત્રો, ખેડૂતો દેવા માફીની માંગ ઉઠાવે છે ત્યારે સરકાર એવું કહે છે કે સરકાર પાસે ખેડૂતોના દેવા માફ કરવા માટે પૂરતું બજેટ નથી. જ્યારે મિત્રો, બીજી બાજુ ઔદ્યોગિક લોકોના દેવા માફ કરવા માટે, ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા માટે સરકાર પાસે પૂરતું બજેટ હોય છે. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો. તો મિત્રો, ત્યાર પછીના સમાચારને લઈને મિત્રો વાત કરીએ તો મોદીજીનો ખેડૂતોને મોટી ભેટ આપવા જઈ રહ્યા છે મોદીજી. મિત્રો, ખાસ મિત્રો વાત કરીએ તો પીએમ મોદી ગુજરાત બાદ હવે રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો કર્યા હતા અને આ કાર્યક્રમમાં મિત્રો મોટી સંખ્યામાં ખેડૂતો પણ આવ્યા હતા. ત્યારે મિત્રો, આ જ કાર્યક્રમમાં મોદી સરકારે 2000ના હપ્તાના પણ સમાચાર આપ્યા અને સાથે સાથે મિત્રો પ્રધાનમંત્રીએ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત 266 રૂપિયા છે તેની કિંમત મિત્રો પાકિસ્તાનમાં આશરે 800 રૂપિયા, બાંગ્લાદેશમાં આશરે 720 રૂપિયા, ચાઇનામાં મિત્રો તેના ભાવ 2700 રૂપિયા અને અમેરિકામાં આશરે 3000 રૂપિયા એની એ જ થેલીના ભાવ છે. તો મિત્રો, જે વસ્તુ અમેરિકામાં 3000 અને પાકિસ્તાનમાં મિત્રો 800 રૂપિયા આ દરેક ભાવે મળી રહી છે તે જ વસ્તુ મિત્રો ભારતના ખેડૂતોને 266 રૂપિયામાં મળી રહી છે અને સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે તેવું પણ મિત્રો મોદીજીએ કહ્યું હતું. તો મિત્રો, યુરિયાના ભાવ મિત્રો જે છે તે માત્ર ને 250થી લઈને 260 રૂપિયા મિત્રો ગુજરાતની અંદર અને ભારતની અંદર છે. જ્યારે મિત્રો અન્ય દેશોમાં જોઈએ તો 3000 સુધી એની એ જ થેલીના ભાવ છે. તો મિત્રો, આ મુદ્દે સરકાર ખેડૂતોને લઈને ખૂબ જ ધ્યાનપૂર્વક ખેડૂતો માટે ફેસલા લઈ રહી છે અને ખેડૂતો માટે મિત્રો સરકાર ખૂબ જ અત્યારે આગળ કાર્યો કરી રહી છે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલે મોટી આગાહી જાહેર કરી છે. મિત્રો, ગુજરાતમાં ખેડૂતો માટે ફરી એકવાર માઠા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન છે કે આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠાઓ ગુજરાતમાં પડશે અને મિત્રો આગામી 5 અને 6 ફેબ્રુઆરી સુધીમાં કચ્છમાં કમોસમી વરસાદના ઝાપટા પડવાની પૂરેપૂરી શક્યતા છે. આગાહીકાર અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે આ મહિનામાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે. સાથે જ મિત્રો ભારતમાં મજબૂત પશ્ચિમી સિસ્ટમ વિક્ષેપને કારણે માવઠાની શક્યતા સૌથી વધારે રહેલી છે. એટલું જ નહીં પરંતુ મિત્રો રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ પવનનું જોર વધશે અને જેના કારણે ઠંડીમાં વધારો થશે. આગામી મિત્રો 7થી લઈને 9 ફેબ્રુઆરી વચ્ચે કડકડતી ઠંડી પડવાનું અંબાલાલ પટેલનું અનુમાન છે. જ્યારે મિત્રો ઉત્તર ગુજરાત કચ્છના કેટલાક ભાગોમાં હાડ થીજવી દે તેવી ઠંડી પડશે.
એટલે કે મિત્રો, અત્યારે ગુજરાતના સમગ્ર વિસ્તારોમાં કેટલાક દિવસોથી ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હવે 7 તારીખ બાદ ગુજરાતમાં ફરી એકવાર ઠંડીનો જોર વધશે અને જ્યારે સાથે સાથે મિત્રો આ ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતમાં અનેકો માવઠાઓ પણ પડશે. કે વાત કરીએ તો મોદીજીએ ચૂંટણીની કરી આગમવાણી. મિત્રો, પ્રધાનમંત્રી મોદીએ લોકસભામાં આજે કહ્યું કે લોકસભા ચૂંટણીમાં લોકો ભાજપને 370 અને એનડીએને 400 પાર બેઠકો આપશે. મિત્રો, ભાજપના નેતૃત્વમાં એનડીએની ત્રીજી ટર્મ નિશ્ચિત છે. એટલે કે મિત્રો, આવનારી લોકસભાની ચૂંટણી ભાજપ સરકાર જ જીતશે અને મોદીજી ત્રીજી વખત પ્રધાનમંત્રી બનશે. ત્રીજો કાર્યકાળ મિત્રો મોટો નિર્ણયોવાળો રહેશે અને ત્રીજા કાર્યકાળ આગામી 100 વર્ષનો પાયો નાખનાર પણ રહેશે તેવું મોદીએ કહ્યું છે. અને મોદીજીએ કહ્યું કે ખાતરી આપું છું કે અમે 30 વર્ષ નહીં લાગવા દઈએ. મારા ત્રીજા કાર્યકાળમાં દેશ વિશ્વની ત્રીજી મોટી સૌથી આર્થિક શક્તિ બનશે, આ મોદીની ગેરંટી છે. તો મિત્રો, નરેન્દ્ર મોદીની આ વાતથી તમે કેટલા સહેમત છો તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો જોઈએ તો સ્ત્રીઓને 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, નમોશ્રી યોજનામાં નક્કી કરેલા કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં સહાય આપવામાં આવશે, જેમાં મિત્રો ભારત સરકારે નક્કી કર્યા મુજબ એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારક, એનએફએસએ કાર્ડ હોલ્ડર, પીએમજેએવાય લાભાર્થી, દિવ્યતા ધરાવતી ઘણી બહેનો, એટલે કે મિત્રો દિવ્યાંગ જે પણ બહેનો હોય તે સહિતની 11 કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલના 6,000ની બદલે 12,000 રૂપિયા 3 હપ્તાના તબક્કામાં આપવામાં આવશે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ, પહેલાં પર ગર્ભવતી મહિલાઓને આ સહાયની અંદર 6,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે મિત્રો હવે સરકારે વધારીને 12,000 કર્યાની જાહેરાત બજેટમાં કરી હતી. તો મિત્રો હવે દરેક ગર્ભવતી બહેનોને આ 11 કેટેગરીમાં જો સમાવેશ થતો હોય તો 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો દરેક જે પણ બહેનો આ યોજનાનો લાભ લેવા માગતી હોય તે ફોર્મ ભરીને યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર અંગે વાત કરીએ તો 2000 રૂપિયાનો 16મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે? મિત્રો, ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ મિત્રો દર વર્ષે ખેડૂતોના ખાતામાં રૂપિયા 6,000ની આર્થિક આવક આપવામાં આવે છે અને મિત્રો આ 6,000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તા પેટે ખેડૂતોને આપવામાં આવે છે અને દર હપ્તા મિત્રો 4-4 મહિનાના અંતરાલે આપવામાં આવે છે. તો મિત્રો છેલ્લો હપ્તો જે છે તે 15 નવેમ્બરના રોજ આપવામાં આવ્યો હતો. તો મિત્રો તેના 4 મહિના બાદ હવે આવનારો હપ્તો આવી શકે છે. એટલે કે મિત્રો ફેબ્રુઆરી મહિનાના અંતમાં અથવા તો માર્ચ મહિનાની શરૂઆત આસપાસ મિત્રો આ 2000 રૂપિયાનો 16મો હપ્તો આવી શકે છે. જોકે મિત્રો સરકારે આ અંગે કોઈપણ રીતની સત્તાવાર જાહેરાત નથી કરી. અમે અમારા અનુમાન પ્રમાણે અને કેટલાક મીડિયાના અહેવાલો પ્રમાણે જણાવી રહ્યા છીએ કે આ હપ્તો જે છે તે ફેબ્રુઆરીના મહિનાના અંતમાં અથવા તો માર્ચ મહિનાની શરૂઆતમાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે.
ત્યારબાદના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણી પ્રચારમાં બાળકો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી છે, ત્યારે મિત્રો પંચે પક્ષો અને નેતાઓને કડક સૂચના આપી છે કે ચૂંટણી પ્રચારમાં બાળકોનો ઉપયોગ ના કરવો જોઈએ. ઈસીએ કહ્યું કે સામાન્ય ચૂંટણી પ્રચાર દરમિયાન બાળકોને પેમ્પલેટ વેચતા, પોસ્ટર ચોંટાડતા કે સૂત્રોચ્ચાર કરતા અથવા તો રેલીઓના પાર્ટીમાં ઝંડા લહેરાવતા જોયા તો બાળ મજૂરી સંબંધિત તમામ કાયદાઓ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે મિત્રો, કહેવાનું એવું છે કે તમે જોયું હશે ચૂંટણીના પ્રચારોની અંદર બાળકો ઝંડા લઈને અથવા તો પોસ્ટર ચોંટાડવા, પોસ્ટર વહેંચવા આવતા હોય છે, તો મિત્રો તેમની પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે આ દરેક કાર્ય કરતા જો બાળકોને જોવામાં આવશે તો બાળ મજૂરી સંબંધિત તમામ કાયદાઓ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, સરકારના આ નિર્ણયથી તમે કેટલા સહમત છો કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો, ત્યાર પછીના મોટા સમાચાર વિશે વાત કરીએ તો સરકારને 600 કરોડ રૂપિયાની આવક થઈ છે. મિત્રો, તમને ખબર હશે પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ 30 જૂન 2023 હતી. ત્યારબાદ મિત્રો જો લિંક કરાવવું હોય તો સરકારે 1000 રૂપિયાની પેનલ્ટી એટલે કે દંડ જાહેર કર્યો હતો. આ અંગે મિત્રો સંસદમાં પ્રશ્ન પૂછવામાં આવતા સરકારે કહ્યું કે 1 જુલાઈ 2023થી લઈને 31 જાન્યુઆરી 2024 સુધીમાં જે વ્યક્તિઓએ તેમના પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યા તેમની પાસેથી દંડ રૂપે 1000 1000 કરીને ટોટલ 601 કરોડ રૂપિયા વસૂલાયા છે. તો મિત્રો, આ 1-1 હજારનો દંડ ભેગો થઈને સરકારને ટોટલ 600 કરોડ રૂપિયા ભેગા થયા છે. તો મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર તરફથી 75,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, કિસાન પરિવહન યોજના 2024 વર્ષની અંદર 2024માં ખાસ કરીને ખેડૂતો માટે માલવાહન વાહનો ખરીદવા માટે નવી સહાય બહાર પાડવામાં આવી છે. જે અંતર્ગત મિત્રો માલવાહક વાહનની ખરીદી પર ખેડૂતોને 75,000 રૂપિયા સુધી સહાય મળવાપાત્ર થશે અને આ યોજનાનો લાભ મિત્રો કોઈ પણ ખેડૂત લઈ શકે છે. જેમાં નાના, સીમાંત અને એસસી એસટીની મહિલાઓને 35% અથવા તો 75,000ની સહાય પાત્ર થશે. તેમજ મિત્રો સામાન્ય તથા અન્ય ખેડૂતોને 25% અથવા તો 50,000 રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. તો મિત્રો, જે પણ ખેડૂતોએ વાહક માલ સામાનનો હેરફેર કરવા માટે વાહનો ખરીદવા હોય તો વાહનની ખરીદી પર 75,000થી લઈને 50,000 રૂપિયાની સહાય લગભગ દરેક ખેડૂતોને આપવામાં આવશે. બાદના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો ભારત બંધનું એલાન મોટું જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ટિકૈતે 16 ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન આહવાન કર્યું છે. તેમણે મિત્રો ખેડૂતો અને દુકાનદારોને પણ અપીલ કરી છે. તેમણે કહ્યું કે બંધમાં સાથે આપો, આ વખતે અમે એમએસપી, નોકરી, અગ્નિવીર પેન્શનના મુદ્દા ઉઠાવીશું. સંયુક્ત કિસાન મોરચાની સાથે મિત્રો અન્ય પણ ઘણા સંગઠનો જોડાયા છે. ખેડૂતોએ પણ મિત્રો તે દિવસે ખેતરમાં ન જવું જોઈએ અને એક દિવસ કામ કરવું જોઈએ નહીં, કારણ કે મિત્રો આ ભારત બંધની અંદર જો તમામ ખેડૂતો સાથ આપશે તો મોટા મોટા મુદ્દાઓ જે છે તે ઉઠાવીશું તેવું કહ્યું છે આ સંઘે. તો મિત્રો ખેડૂત મિત્રો જે છે તે 16 તારીખે ભારત બંધનું એલાન છે, તો ખેડૂત મિત્રોએ આ અંગે સૌથી પહેલાં જાણવું જોઈએ.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દર મહિને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. મિત્રો, પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ 1 કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. આ યોજના દ્વારા મિત્રો એક વર્ષમાં 18,000 રૂપિયાની બચત દરેક લોકોને થશે જે આ યોજનાનો લાભ લેશે તેમને. સાથે જ મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારામણે નાણાકીય વર્ષ બજેટ 2024-25 માટે રજૂ કરેલા બજેટમાં માહિતી આપી હતી. સાથે જ મિત્રો, થોડા દિવસો પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ છત પર સૌર ઉર્જા એકમો સ્થાપિત કરવાના ઉદ્દેશ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવાની જાહેરાત કરી હતી. તો આ યોજના અંતર્ગત જે પણ લોકો આ યોજનાનો લાભ લેશે તેને 300 યુનિટ સુધીની મફત વીજળી દર મહિને આપવામાં આવશે અને 18,000 રૂપિયા સુધીની એક વર્ષમાં મિત્રો બચત આ યોજનાના લાભાર્થીઓ કરી શકશે.